ભાવનગર અમદાવાદ હાઇવે રોડ પર આવેલા જસવંતપુરા નજીક ઇંગ્લિશ દારૂના મોટા જથ્થાને ઝડપી લેતી LCB police. BHAVNAGAR LCB police સ્ટાફના માણસો વેળાવદર ભાલ પોલીસ સ્ટેશનમાં પેટ્રોલિંગમાં હતા. તે દરમિયાન પોલીસ સ્ટાફને બાતમી હકીકત મળેલ કે ભાવનગર અમદાવાદ હાઈવે રોડ પર જશવંતપુરા તરફ આવતા રસ્તા પર truck register number GJ 06 AX 5926 તથા એક Swift four wheel number GJ 18 BM 4902 પડેલ છે. તેમાં ગેરકાયદેસર ઇંગ્લિશ દારૂનો જથ્થો ભરેલ છે. જે બાતમીવાળી જગ્યાએ રેડ કરતા ત્રણ ઈસમો મળી આવેલ, જેમાં આરોપી રામજીભાઈ જયસિંહભાઈ ખાવરિયા રહે કુંભારવાડા, નીતિનભાઈ ભૂપતભાઈ મેથાણીયા રહે સિહોર, રોહિતભાઈ રમણભાઈ ખાવરિયા રહે ધનાળા, તાલુકા ધોલેરા, જિલ્લો અમદાવાદ ને ઇંગ્લિશ દારૂની બોટલો 275, જેની કિંમત રૂપિયા 1,87,050 તથા ટ્રક તથા ફોર વ્હીલ સહિત કુલ રૂપિયા 15 લાખના મુદ્દામાલ સાથે ત્રણ ઈસમોને ઝડપી લઈ તેના વિરુદ્ધ ધોરણસરની કાર્યવાહી કરી હતી. તેમજ પરાક્રમસિંહ ઉર્ફે પદુભા તુફાનસિંહ ગોહિલ અને ઘનશ્યામભાઈ ખમલને પકડવાની તજવીજ હાથ ધરી હતી.